તો જય ભાટીજી મહારાજ, કેમ છો મિત્રો? સ્વાગત છે અમારું ફરી એક નવા વિડીયો માટે. મિત્રો, આજનો વિડીયો તમારા માટે એકદમ ખાસ રહેવાનું છે, સરળ સુંદર રહેવાનું છે. તો આજના વિડીયોમાં આપણે કૂતરાઓને રોટલા અને દૂધ ખવડાવવાના છે. તો મિત્રો, વિડીયો છેલ્લે સુધી જોજો અને સાથ સપોર્ટ જરૂરથી આપજો. તો આજે તમને ફૂલ વિડીયો અમારા ફેસબુક એકાઉન્ટ પર જોવા મળશે. તો આજે આપણે આવી ગયા છે ખેતરમાં કપાસ વેણવા માટે. તો જોઈ રહ્યા છો કે આપણે કેવા લુકમાં છે. તો મિત્રો, આપણે આપણું રિયલી જે કામ કરીએ છીએ એ જ બતાવીએ છીએ અને વિડીયો એકદમ સાદો સેમ્પલ જ રહેવાનો છે. તો જરૂરથી સાથ સપોર્ટ અને તમારા ભાઈને વિડીયોને શેર કરતા રહેજો. તો આગળ આપણે ને રોટલા બનાવે છે એનો પણ વિડીયો બતાવીશું અને ખવડાવીશું એ પણ બતાવીશું. તો મિત્રો, વિડીયો છેલ્લે સુધી જોઈ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. ફેસબુક પર નવા હોય તો જરૂરથી ફોલો કરો.
તો જય ભાથીજી મહારાજ. આપણા કૂતરાઓ માટે આજે રોટલાની સેવા છે, તો અહીંયાથી તમે જોઈ શકો છો. તો આપણે આ રોટલી બનાવેલી છે, તો દૂધ સાથે એમને આજે ખવડાવીશું હનુમાનજી દાદાના મંદિરે. તો મિત્રો, વિડીયો બને એટલું શેર કરો, સાથ સપોર્ટ જરૂરથી આપો. તો ચાલો આપણે મંદિરે જઈને કૂતરાઓને રોટલી ખવડાવીએ. જય ભાથીજી મહારાજ.
જય ભાથીજી મહારાજ. તો મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મારા તમામ ભાથીજી મહારાજના ભાઈ ભક્તોને ખાસ જણાવવાનું કે આજે આપણે એક નાનકડી સેવા કરવા આવ્યા છે કૂતરાઓ માટે. જે આપણે પહેલાં વિડીયોમાં કૂતરાઓ માટે પાલેજી ખવડાવ્યા હતા, તેમાં તમે ખૂબ સાથ સપોર્ટ પ્રેમ આપ્યો છે. કેટલા ભાઈઓની કમેન્ટ પણ મેં વાંચી છે, તો ભાઈઓએ લખેલું છે કે દૂધ ને રોટલો ખવડાવો. તો આજે આપણે આપણા ઘરેથી ગરમા ગરમ રોટલા લાવેલા છે અને દૂધ લાવેલા છે. તો આજે આપણે કૂતરાઓને ખવડાવીશું અને નાનકડી આ સેવા છે. મિત્રો, વિડીયો બનાવવાનું માધ્યમ એ જ છે કે મેં પણ બીજા ભાઈઓના વિડીયો જોઈને આવી નાનકડી સેવા કરું છું. તમે પણ આ વિડીયો જોઈ નાનકડી તમારાથી જે પણ ઘરે સેવા થાય તે કરજો અને વિડીયો બને એટલું શેર કરજો. તો મિત્રો, આટલી નમ્ર વિનંતી છે, વિડીયો પૂરો જોજો અને તમારા ભાઈના ફેસબુક પેજ પર નવા હોય તો ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં પણ આપણી આઈડી છે મુકેશ રમણ, એને પણ ફોલો કરજો. તો આપણે મિત્રો આ જ રીતે હવે સેવા કરતા જ રહીશું. તો ચાલો અહીંયાથી તમને બતાવીએ દૂધને ગરમા ગરમ રોટલા. તો અહીંયાથી તમે જોઈ રહ્યા છો, ગરમા ગરમ આપણે ઘરેથી રોટલી લાવેલા છે, કૂતરાઓને ખવડાવવા માટે આ લાવેલા છે. અહીંયા દૂધ પણ છે. તો ચાલો આપણે સેવા સ્ટાર્ટ કરીશું અને કૂતરાઓને ખવડાવીએ. તો વિડીયોને છેલ્લે સુધી જોજો. જય ભાથીજી મહારાજ. અહીંયાથી તમે જોઈ રહ્યા છો તો આપણે સેવાનું કાર્ય ચાલુ રાખેલું છે. તો મારું તો એક એવું સપનું છે કે આગળ જતાં કૂતરાઓ માટે ગામે ગામ જઈ કૂતરાઓને ખવડાવું. તો મિત્રો, એટલો સાથ આપો જેથી કૂતરાઓનું મોટું આશ્રમ બનાવવાની જે મારી ઈચ્છા છે તે પૂર્ણ થાય. તમારા સપોર્ટથી જ પૂર્ણ થશે, તો સપોર્ટ જરૂરથી કરજો. તો આપણે અહીંયાથી આપણે થોડા સમયમાં માછલીને પણ ખવડાવીશું અને ટૂંક સમયમાં કિંમત ગામે જઈને આપણે કબૂતરા માટે દાણા પણ ખવડાવવા જવાના છે. તો મિત્રો, આ જ રીતે સેવા કરવાની છે. તો આપણે દૂધ અંદર વેરી રહ્યા છે. તો મારા વાલા ભાથીજી મહારાજના ભાઈ ભક્તો, બે હજાર છવ્વીસ પણ આવી રહ્યું છે, તો ખૂબ તમને ભાથીજી મહારાજ આગળ વધારે એવી નમ્ર વિનંતી છે. ભાથીજી મહારાજને પ્રાર્થના કરું છું કે ભાથીજી મહારાજ જેટલા પણ આ ભાઈ ભક્તો વિડીયો જોવે છે અને શેર કરે છે શેર કરે છે એમની હર મનની મનોકામના પૂર્ણ કરજે. અને જેવો તમે બે હજાર પચીસમાં પ્રેમ મને આપ્યો છે એવો જ બે હજાર છવ્વીસમાં તમારો પ્રેમ આપતા રહેજો. તો આપણે છઠ્ઠા મહિનામાં મહાદેવના દર્શન કરવા કેદારનાથ પણ જવાના છે, ત્યાં પણ તમને દર્શન કરાવીશું. તો કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને મિત્રો, તમારે કેવા વિડીયો જોવા ગમે છે, અમારો વિડીયો કેવો છે, જરૂરથી કમેન્ટમાં રાય આપજો. તો ચાલો અહીંયાથી આપણે કૂતરાઓને આપણે ખવડાવીશું. તો ચાલો ભાઈઓ, રાહુલભાઈ લે, મેહુલભાઈ. તો આપણા મેહુલભાઈ છે. તો આ જ રીતે લે એને. હા, તો ચાલો અહીંયાથી એક અહીંયા પણ કૂતરું આવેલું છે, તો એને પણ આપણે સેવા કરીશું. તો આ જ રીતે સાથ સપોર્ટ આપતા રહેજો. તો મિત્રો, આવનારા દિવસોમાં આગળ જતા આપણે સોશિયલ મીડિયાથી આપણે નાનકડું કૂતરાઓ માટે મસ્ત મજાનું નાનકડું આશ્રમ બનાવીશું અને દરરોજ ડેલી સેવા કરીશું. મારું તો એવું જ સપનું છે કે જ્યારે આપણે ભગવાનના ઘરે જઈશું ને તો કર્મનું ભાઠું લઈને જવાનું છે, એટલે આપણે કર્મ કરવાના છે સારા, ભલે આપણાથી વધારે તો નહીં પણ નાની તો સેવા થશે ને. તો આજના વિડીયોને અહીંયા મારી વાણીને વિરામ આપું છું. વિડીયો ગમે તો જરૂરથી શેર કરજો. તો અહીંયાથી અમારા રાહુલભાઈ છે અને અમારા મેહુલભાઈ આવેલા છે. અહીંયા આપણો એક આપણી દીકરી પણ છે, તો આપણી દીકરીને પણ બતાવીશું. તો આપણી દીકરી પણ સેવામાં જોડાયેલી છે, તો દીકરી પણ આવેલી છે. અહીંયાથી આપણો બહેનનો દીકરો છે ને અહીંયાથી ચાલો આજે તમને હનુમાનજીના હનુમાનજીના દર્શન પણ કરાવીએ. તો આપણા ગુલાલ ગામમાં ખૂબ પ્રાચીન મંદિર હનુમાનજીનું આવેલું છે. તો અહીંયા આપણે ડેલી સર્વિસ દર્શન કરવા સાંજે નહીને આવીએ છીએ. એની સાઈડમાં ભાથીજી મહારાજનું મંદિર પણ ખૂબ સુંદર મજાનું છે, તો ત્યાં પણ આપણે દર્શન કરીએ છીએ. તો મિત્રો, ચાલો મળીએ નવા વિડીયો સાથે. જય હિન્દ, વંદે માતરમ. તમારો દિવસ શુભ રહે. જય ભાથીજી મહારાજ.
આપણા ભાઈ મુકેશભાઈને ભાઈ આવી રીતના સપોર્ટ આપતા રહેજો, જેથી આવું કૂતરાઓને ગમે તે કબૂતરને એ બહુ સેવા કરે છે, એટલે તમે સપોર્ટ કરજો, જેથી આવનારા દિવસોમાં પણ આના કરતાં અમે સારી સેવા કરી શકીએ.